નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Railway waiting લિસ્ટની કેન્સલ થયેલ ટિકિટમાંથી બારસો ત્રીસ કરોડની કમાણી કરી આવી કમાણી સંદર્ભે પ્રશ્નો ઉઠ્યા. ઓનલાઈન ટિકિટ પર લાગતો ચાર્જિસ હવે નોન રિફંડેબલ છે. બે હજાર એકવીસમાં રેલવેને ટિકિટ કેન્સલેશનમાંથી બસો બેતાલીસ પોઈન્ટ અડસઠ કરોડ, બસો બાવીસમાં ચારસો ઓગણચાલીસ પોઈન્ટ સોળ કરોડ મળ્યા. રેલવે સાતસો વીસ સીટની ટ્રેનમાં છસો ટિકિટ સુધી વેઇટિંગ આપે છે. ભારતીય રેલવેને બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ જાન્યુઆરી સુધીના ગાળામાં વેઇટિંગ લિસ્ટની ટિકિટો કેન્સલ થવાને કારણે રૂપિયા બારસો ઓગણત્રીસ પોઈન્ટ પંચ્યાસી કરોડની આવક થઈ છે. આરટીઆઈ હેઠળની અરજીના જવાબમાં રેલવે મંત્રાલયે જરૂરી માહિતી આપી હતી. મંત્રાલયે એવું પણ કહ્યું હતું કે આવી રીતે રેલવેને થઈ રહેલી આવક સતત વધી રહી છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર બે હજાર એકવીસમાં વેઇટિંગ લિસ્ટની લગભગ બે પોઈન્ટ ત્રેપન કરોડ ટિકિટ રદ થઈ હતી, જેમાંથી રેલવેને રૂપિયા બસો બેતાલીસ પોઈન્ટ અડસઠ કરોડ મળ્યા હતા. પછીના વર્ષે ચાર પોઈન્ટ છ કરોડ ટિકિટના કેન્સલેશનમાંથી રૂપિયા ચારસો ઓગણચાલીસ પોઈન્ટ સોળ કરોડની આવક થઈ હતી. બે હજાર ત્રેવીસમાં પણ ટ્રેન્ડ ચાલુ રહ્યો હતો અને વેઇટિંગ લિસ્ટની યાદીમાંથી પાંચ પોઈન્ટ છવ્વીસ કરોડ ટિકિટ રદ કરવી પડી હતી, જેમાંથી રૂપિયા પાંચસો પાંચ કરોડની આવક થઈ હતી. રેલવેએ માત્ર બે હજાર ચોવીસમાં જ પિસ્તાલીસ પોઈન્ટ છ્યાસી લાખ ટિકિટ રદ કરી હતી. આ સાથે લગભગ સવા ત્રણ વર્ષના ગાળામાં કુલ બાર પોઈન્ટ આઠ કરોડ ટિકિટ રદ થઈ છે. ઉલ્લેખનીય છે કે મુસાફરીના વર્ગ અને ટ્રેનના પ્રસ્થાનથી કેટલા સમય પહેલાં ટિકિટ રદ કરવામાં આવે છે તેના આધારે કેન્સલેશન ચાર્જિસની ગણતરી કરાય છે. જેમ કે ટ્રેનના પ્રસ્થાનના અડતાલીસ કલાક પહેલાં સેકન્ડ ક્લાસની કન્ફર્મ ટિકિટ રદ થાય તો રૂપિયા સાહીઠની ફી લેવામાં આવે છે. એસી ક્લાસમાં રૂપિયા એકસો વીસથી બસો ચાલીસની રેન્જમાં ચાર્જ વસૂલ કરાય છે.
રેલવેના રિફંડ સંબંધી નિયમ અનુસાર રેલવેના પ્રસ્થાનના બોતેર કલાક પહેલાં ટિકિટ કેન્સલ કરાય તો સંપૂર્ણ રિફંડ મળવાપાત્ર છે. અહીં એ નોંધવું જરૂરી છે કે આઈઆરસીટીસી દ્વારા ઓનલાઈન ખરીદાયેલી ટિકિટ પર સર્વિસ ચાર્જ પણ લાગે છે, જે ટિકિટના કેન્સલેશનની સ્થિતિમાં પણ નોન રિફંડેબલ છે. રેલવેના એક ભૂતપૂર્વ અધિકારીએ જણાવ્યું હતું કે ભારતીય રેલવેએ ક્ષમતા અને માંગ સાથે સુસંગતતા સાધવા તેના વેઇટિંગ લિસ્ટની મર્યાદાની સમીક્ષા કરવી જોઈએ. જેમ કે અઢાર ડબ્બા અને સ્લીપર કેટેગરીમાં સાતસો વીસ સીટ ધરાવતી ટ્રેનમાં છસોનું વેઇટિંગ લિસ્ટ રાખવું વ્યવહારિક નથી. તેને લીધે ટિકિટો મોટી સંખ્યામાં કેન્સલ થાય છે. ગયા વર્ષે દિવાળીના સપ્તાહમાં પાંચથી સત્તર નવેમ્બરના ગાળામાં ટિકિટ કેન્સલેશનમાં મોટો ઉછાળો નોંધાયો હતો અને છન્નું પોઈન્ટ અઢાર લાખ ટિકિટ કેન્સલ થઈ હતી, જેમાંથી લગભગ અડધા કેન્સલેશન તમામ ક્વોટાના વેઇટિંગ લિસ્ટના પેસેન્જર્સના હતા, એવી માહિતી સેન્ટર ફોર રેલવે ઇન્ફોર્મેશન સિસ્ટમના ડેટા પરથી મળી હતી. સૂચિત ગાળામાં ભારતીય રેલવેની માત્ર ટિકિટ કેન્સલેશનની આવક રૂપિયા દસ પોઈન્ટ સાડત્રીસ કરોડ રહી હતી.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.